થરાદ પ્રાંત કચેરીએ વિદ્યાર્થીઓ અને કોંગ્રેસના આગેવાનો આવેદનપત્ર આપ્યું હતું. થરાદ પ્રાંત કચેરી ખાતે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, આંબાભાઈ સોલંકી, પ્રધાનજી ઠાકોર, પ્રવીણભાઈ વરણ સહિત કોંગ્રેસના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું હતું, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીઓઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ ઉમેદવારોના માર્ક્સ પ્રસિદ્ધ કરવાની માંગ સાથે કોંગ્રેસના આગેવાનો અને વિદ્યાર્થીઓએ રજૂઆત કરી હતી. છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા દ્વારા forest sub auditor, senior surveyor, મદદનીશ ઇજનેર સિવિલ, ગ્રાફિક ડિઝાઇનર સહિતની અનેક ભરતીઓ સીબીઆરટી પદ્ધતિ દ્વારા લેવામાં આવી છે. ત્યારે આ પદ્ધતિનો ગુજરાતમાં પહેલીવાર પ્રયોગ કરવામાં આવ્યો તે પહેલાં કહેવામાં આવ્યું હતું કે આ પદ્ધતિ દ્વારા પરીક્ષા લેતી એજન્સી પારદર્શી છે, પરંતુ લેવાયેલ તમામ પરીક્ષાઓમાં આ પદ્ધતિ ખરી ઉતરી નથી, જેના કારણે અનેક છબરડાઓ સામે આવ્યા છે. જ્યારે બીજી મુશ્કેલી, એકથી વધુ શિફ્ટમાં જે પેપર લેવામાં આવે છે તેમાં પ્રશ્નોનું સ્તર જળવાતું નથી, જેમાં પેપર એક સરખા નીકળતા નથી, તેમાં ગુણભાર ચોકસાઈથી માપી શકાતા નથી, જે દૂર થવું જોઈએ. આમ આ સમગ્ર બાબતે કોંગ્રેસના આગેવાનોએ આવેદનમાં જણાવ્યું હતું કે આ સીઓઆરટી પદ્ધતિ દૂર કરવામાં આવે, કેમ કે આ પ્રયોગ ખૂબ નિષ્ફળ સાબિત થયો છે, જેના કારણે સૌથી વધુ મહેનત કરતા વિદ્યાર્થીઓ નિરાશ થયા છે.
ઘણા વર્ષોથી વનરક્ષકની ભરતી માટેની એક પ્રક્રિયા ચાલુ હતી. આને પદ્ધતિમાં એક્ઝામ લેવાઈ ગઈ, પણ હજી સુધી એને કઈ પદ્ધતિથી લેવાની કઈ પારદર્શિતા બિલકુલ નથી. વિદ્યાર્થીઓની માંગણી છે કે સીબીઆરટી જે મેટરથી જે આ પરીક્ષા લેવામાં આવે મેથડથી, એ નાબૂદ કરવામાં આવે અને વિદ્યાર્થીઓના જે મેરિટ લિસ્ટ છે આખા ગુજરાતનું જાહેર કરવામાં આવે, કયા વિદ્યાર્થીને કેટલા મેરિટ છે. આ માત્ર ખાલી વ્યક્તિગત વિદ્યાર્થીઓને પોતાના માર્ક્સ દેખવામાં આવે, બીજા તમામ ગુજરાતના મેરિટ ખ્યાલ નથી આવતું. અલગ અલગ પદ્ધતિથી પરીક્ષાઓ અલગ અલગ પેપર લેવાથી કોઈકને હાર્ડ પેપર આવ્યું, કોઈકને ઇઝી પેપર આવ્યું, તો એનું એક નોર્મલાઇઝેશન કરીને જે રિઝલ્ટ જાહેર કરવું પડે નથી કર્યું. એનો વિરોધ સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને છે અને આજે થરાદની અંદર આ વિસ્તારના જે લોકોને, જે વિદ્યાર્થીઓને અન્યાય થયો એમને પણ આવેદનપત્ર આપ્યું છે. અમે લોકો સૌ એમાં સાથે જોડાયા છે.
અત્યારે અમે અહીંયા થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ સાથે રહી અને જે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ લેવાની એના અંદર જે છબરડા થયા છે તેના વિરુદ્ધ અમે આવેદનપત્ર આપ્યું છે. હાલ અમારી એટલી જ માંગણી છે કે તમામ ઉમેદવારોના નોર્મલાઇઝેશન સાથે માર્ક્સ જાહેર કરવામાં આવે અને જે 8 ગણા ઉમેદવારોનું લિસ્ટ તમે જાહેર કર્યું છે એ ઉમેદવારોના પણ માર્ક્સ બીજા તમામ ઉમેદવારો માર્ક્સ જોઈ શકે એ રીતે માર્ક્સ જાહેર કરવામાં આવે અને તમામ પારદર્શિતા સાથે ફોરેસ્ટની ભરતી પૂર્ણ કરવામાં આવે એવી જ અમારી માંગણી છે.